નમસ્કાર મિત્રો મિત્રો જીવનમાં ક્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની મરજીથી લોન કે વ્યાજવા પૈસા લેવાનું પસંદ કરતો નથી, પરંતુ ઘણી વખત આવું પગલું કોઈ પણ વ્યક્તિને તેની મજબૂરીના કારણે ભરવું પડતું હોય છે. અને જ્યારે કોઈ વ્યક્તિ મિત્રો આવા વ્યાજવા પૈસા કે ઉધારીના હોય કે પછી લોન લીધેલી હોય છે, ત્યારે તે વ્યક્તિ તો માનસિક તણાવમાં આવી જાય છે, પરંતુ તેની સાથે તેનો પૂરો પરિવાર પણ આ ટેન્શનનો ભોગ બની જાય જ છે. પછી ભલે તે વ્યક્તિ ગરીબ ઘરનો હોય કે પછી કોઈ સારા પરિવારમાંથી હોય. મિત્રો, એ વ્યક્તિ આ પૈસાને ચૂકવવા માટે તે તેના જીવનના રોજબરોજના ખર્ચાઓ ઓછા કરી દેતો હોય છે, તેમજ નવું કોઈ પણ સાહસ કરી શકતો નથી. અને આવી સમસ્યા તે વ્યક્તિના સાથે ત્યારે જ ઊભી થાય છે જ્યારે તેની રોજિંદી આવકમાં કોઈ કારણસર ઘટાડો થઈ જાય, અને આમ કરતા કરતા એક સમય એવો આવે છે કે તે વ્યક્તિ તે દેવાની જાળમાં ફસાઈ જાય છે. આ સિવાય મિત્રો, જો તે વ્યક્તિ સખત મહેનત કરે છે તો પણ તેની આર્થિક સ્થિતિમાં સુધારો થતો નથી અને તે વ્યક્તિ સતત બીમારી અને નાણાકીય નુકસાનીનો સામનો કરતો થઈ જાય છે. અને મિત્રો, આ બધી સમસ્યાઓનો સામનો જો કોઈ વ્યક્તિ કરી રહ્યો છે તો શક્ય છે કે તે વ્યક્તિ પર કે તેના ઘર પર મેલી વિદ્યા કે કોઈની ખરાબ નજરની અસર હોય. તો મિત્રો, આ બધી સમસ્યાઓના ઉકેલ માટે લાલ કિતાબમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, જય હનુમાન, જય માં લક્ષ્મી જરૂરથી લખજો. તો મિત્રો, ચાલો જાણીએ કે દેવામાંથી મુક્તિ માટે લાલ કિતાબમાં જણાવેલા ઉપાયો વિશે. એક મિત્રો, લાલ કિતાબ અનુસાર જો ઘરની સીડીઓમાં વાસ્તુ દોષ હોય તો તે પરિવાર દેવાની જાળમાં ફસાઈ શકે છે અને આવા ઘરમાં રહેતા પરિવાર પર દુષ્ટતાનો તેમજ ખરાબ શક્તિઓનો પડછાયો મંડરાય છે. મિત્રો, આવા ઘર પરિવારના બાળકો પણ કોઈની ખોટી સંગતમાં પડી શકે છે અને ચોર પણ ઘર પર ખોટી નજર રાખે છે. તેથી બને તેટલી વહેલી તકે તમે તમારા ઘરની સીડી સંબંધિત વાસ્તુ દોષને દૂર કરો. બે મિત્રો, દેવામાંથી કે વ્યજવા લીધેલા પૈસામાંથી મુક્તિ મેળવવા માટે ફટકડીના ઉપાયને પણ ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે.
આ માટે મિત્રો તમે અઠવાડિયામાં બે દિવસ ફટકડીના પાણીથી સ્નાન કરો તેમજ દરરોજ રાત્રે સૂતી વખતે ફટકડીથી તમારા દાંત સાફ કરો. અને મિત્રો સતત ત્રણ બુધવાર સોપારીના પાન પર સિંદૂર અને થોડી ફટકડી બાંધીને પીપળના ઝાડ નીચે પથ્થર વડે દબાવી દો. આમ કરવાથી મિત્રો તમે લીધેલ લોનની રકમ ઘટવા લાગશે તેમજ તમારી આર્થિક સ્થિતિ પણ સુધરવા લાગશે. ત્રણ મિત્રો લાલ કિતાબ અનુસાર આ દેવાની જાળમાંથી મુક્તિ મેળવવા માટે શુક્રવારના દિવસે દુકાન પર જઈને એક લોખંડનું કે સ્ટીલનું મજબૂત તાળું ખરીદીને લાવી તેને ના તો તમે ખોલો કે ના દુકાનદારને ખોલવા દો અને એવું ને એવું તમે શુક્રવારની રાત્રે આ બંધ તાળાને તમારા માથા પાસે રાખીને સૂઈ જાઓ. આ પછી મિત્રો બીજા દિવસે પૂજા ઘરમાં આ તાળાને મૂકી દો. પછી જેવું કોઈ તમારા ઘરના વડીલ આ તાળાને ખોલશે તે જ સમયથી આ વડીલના આશીર્વાદ અને તમારા ઈષ્ટદેવની કૃપાથી તમારા પણ નસીબના તાળા ખુલવા લાગશે. ચાર મિત્રો ધાર્મિક વિદ્વાનોના મતે લીધેલા દેવાને ઘટાડવા માટે તમારે રાત્રે સૂતી વખતે પથારીની નીચે અથવા પલંગની નીચે વાસણમાં જવ રાખવા જોઈએ અને પછી મિત્રો આ જવને સવારે ઉઠીને જરૂરિયાતમંદોને દાન કરી દો અથવા તો પશુઓને ખવડાવી દો. તેમજ મિત્રો શનિવારના દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવો અને ગુરુવારે ગાયને ગોળ અને રોટલી ખવડાવો તથા પરિવારના તમામ સભ્યોએ સાથે બેસીને ભોજન કરવું જોઈએ. પાંચ મિત્રો લાલ કિતાબ મુજબ જો ઘણા પ્રયત્નો કરવા છતાં તમારું દેવું ઘટતું નથી તો તમારે કાળી વાંસળી ખરીદવી જોઈએ અને જો તમને કાળા રંગની વાંસળી ના મળે તો બીજા રંગની વાંસળી લાવો અને પછી તેને કાળો રંગ કરી દો. ત્યારબાદ મિત્રો તે વાંસળીમાં ખાંડ ભરીને એકાંતમાં એકલા જઈને એક ખાડો કરો અને ત્યાં તે વાંસળી દાટી દો. મિત્રો એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી આવકના સ્ત્રોત વધશે અને તમને દેવાની જાળમાંથી મુક્તિ મળશે તેમજ તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિની ખરાબ નજરની અસર હશે તો તે પણ ઉતરી જશે. છ જો મિત્રો તમારા ધંધાને કોઈની ખરાબ નજર લાગી હોય કે પછી કોઈએ કાવતરું કર્યું હોય તો તેને પણ દૂર કરવા માટે તમે રવિવારના દિવસે બપોરે પાંચ લીંબુ કાપીને ધંધાના સ્થાને રાખો અને તેની સાથે મુઠ્ઠીભર કાળા મરી અને મુઠ્ઠીભર પીળી સરસવ નાખો. પછી મિત્રો બીજા દિવસે સવારે દુકાન ખોલ્યા બાદ આ બધી વસ્તુઓ ઉપાડીને તેને કોઈ નિર્જન જગ્યાએ મૂકી દો.
આમ કરવાથી તમારો વ્યવસાય પહેલાની જેમ ચાલવા માંડશે અને ફરી કોઈ વ્યક્તિ આવો ખરાબ પ્રયત્ન પણ તમારા ધંધામાં નહીં કરી શકે. સાત મિત્રો, રવિવારનો એક બીજો ઉપાય એ છે કે તમે રવિવારના દિવસે એક લીંબુ લાવીને તેના પર ચાર લવિંગ દાટી દો અને ઓમ શ્રી હનુમંતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરીને લીંબુને સાથે લઈ જાઓ. આમ કરવાથી મિત્રો તમારું જે કોઈ કામ નથી થઈ રહ્યું તે કામ ચોક્કસ થઈ જશે. આઠ મિત્રો, જો તમે આવકમાં હજી પણ વધારો કરવા માંગતા હોવ તો શુક્રવારે પોતું કરવાના પાણીમાં મીઠું ઉમેરીને તેનાથી પોતા કરો તથા નોકરી કરતા લોકો જો પગારના પૈસાથી સૌથી પહેલા મીઠું ખરીદે છે તો તે શુભ મનાય છે. તેમજ મિત્રો, જો તમારા વેપાર કે ધંધામાં સારી એવી વૃદ્ધિ કરવી હોય તો એક કાચની વાટકી કે બોટલમાં થોડું મીઠું અને અગિયાર લવિંગ રાખી તેને દુકાનમાં કેશિયરની બાજુમાં રાખી દો, જેથી તમારા વેપાર અને આવક બંનેમાં સારી એવી વૃદ્ધિ થશે. નવ મિત્રો, લાલ કિતાબ અનુસાર જો તમે અથવા તમારો પરિવાર આર્થિક સંકટમાં હજી સુધી પસાર થઈ રહ્યો છે તો ખાસ કરીને શનિવાર, મંગળવાર અથવા તો રવિવારના દિવસે સાત બદામ અને આઠ કાજલની પેટી લો અને તેને એક કાળા કપડામાં બાંધીને બોક્સમાં રાખી દો. મિત્રો, આમ કરવાથી ધીરે ધીરે તમારી બધી જ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં સારી એવી તરક્કી થવા લાગશે. દસ આ સિવાય જો મિત્રો તમારી પાસે કોઈ પણ રીતેથી ધન કે પૈસા આવતા હોય પરંતુ તે તમારી જોડે ટકતું ના હોય અથવા તો તમારું પર્સ હંમેશા ખાલી થઈ જતું હોય તો તમારા પર્સમાં તાંબાના ત્રણ સિક્કા રાખી દો, જેથી તમારું પર્સ ક્યારે ખાલી નહીં રહે. મિત્રો, તમને એક વિનંતી છે કે આ માહિતીને ધાર્મિક માન્યતાઓને આધારે વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. તેમજ અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ એકવાર જરૂર લેવી. અને મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ જય હનુમાન જય માં લક્ષ્મી જરૂરથી લખજો.